ફાંસલો પ્રકરણ છ. ગોવિંદ ચાલ્યો ગયો હતો. બહાર ચાલતા વાવાઝોડાને જીગરની નાનકી રૂમમાં મૂકતો ગયો હતો. આજે વાતને, એ પ્રસંગને વીત્યે એક દાયકો ચાલ્યો ગયો હતો, છતાંય હોસ્ટેલનો કમરો, એ દિવાલો, ચોળાયેલી ચાદરવાળો તેનો પલંગ અને ખખડ પાંચમ કબાટ બધું જ તેને યાદ આવતું હતું. અરે ગોવિંદના આક્રોશને વાચા આપતો એક એક શબ્દ તેને યાદ આવતો હતો. તે દિવસે ગોવિંદ ચાલ્યો ગયો પછી તેને ખાલીપણું લાગતું હતું. એ રાત્રે ઊંઘમાં પણ તેણે દુઃસ્વપ્નો જોયા હતા. એ બધાયથી ઉપરવટ એક વિચાર, એક નાનકડો વિચાર તેના હૈયાને હચમચાવી રહ્યો હતો. તેનો અંતરાત્મા ઝણઝણી ઉઠ્યો હતો. ગોવિંદને તે બચાવી લેવા ઈચ્છતો હતો, રોકવા ઈચ્છતો હતો, કારણ કે તે જાણતો હતો, તેનું અજ્ઞાન મન કહેતું હતું કે ગોવિંદને તે અટકાવી નહીં શકે તો પોતે પણ અટકી નહીં શકે. He also we will be drown drown irretrievably. અને એવું જ થયું હતું, એવું જ થયું હતું. કદાચ એ વખતના ગ્રહો એવા જ હશે. બિચારો ગોવિંદ. પણ પશ્ચાતાપનો હવે અર્થ ન હતો. દસ વર્ષ ચાલ્યા ગયા હતા. પશ્ચાતાપથી પવિત્ર થવાતું હશે, પણ કાયાકલ્પ થતો નથી. બીજા દિવસે રજા હતી. જીગરને મોડી રાત્રે ઊંઘ તો આવી હતી, પણ આખી રાત જાગતા અને ત્યારબાદ ઊંઘમાં પણ તેણે અજબ તણાવ અનુભવ્યો હતો. સવારના ઝડપથી તૈયાર થઈને તે બહાર નીકળ્યો હતો. તે સિગરેટનો આદી ન હતો, છતાં તેણે પાકીટ ખરીદ્યું હતું. મોડી રાત સુધી ચાલેલા વરસાદ અને વાવાઝોડાના એંધાણ ચોતરફ દેખાતા હતા. તે રિક્ષા કરીને ગોવિંદના ઘરે પહોંચ્યો. અશોક શેખાવત અને ગોવિંદ ચાનો મોટો કીટલો અને બિસ્કિટનો ઢગલો લઈને બેઠા હતા. અશોક ખાવાનો શોખીન આદમી હતો. ઘણીવાર ગોવિંદ તેના પર ચીડાતો અને કહેતો કે માણસે જીવવા માટે ખાવાનું હોય છે, ખાવા માટે જીવવાનું નથી. ત્યારે હંમેશા અશોક હસતો અને જવાબ આપતો, વધુ ખાવાથી સી હાલત થાય છે તેનું દ્રષ્ટાંત લોકોને મળી રહે એટલા માટે જ ખાઉં છું. ગોવિંદ ભંડારીનો તે પડછાયો હતો. તે પોતે ખૂબ જ તેજસ્વી હતો. એન્જિનિયરિંગમાં તેનો મુકાબલો કરે તેવા બહુ થોડાક વિદ્યાર્થીઓ હતા. ગોવિંદને તે પોતાનો ગુરુ સમજતો. બંને સાથે જ રહેતા. ચિત્તોડ જવાના હાઈવે પર લગભગ ઉદયપુરના સીમાડે આવેલી પ્રતાપ કોલોનીના એક બંગલાના આઉટ હાઉસમાં રહેતા. આમ તો એક મોટું ગરાજ જેવું મકાન હતું. ગરાજમાં એક એટિક જેવું મેઝનિન ફ્લોર જેવું મોટું માળિયું હતું. અશોક શેખાવતે એ માળિયામાં પોતાની વર્કશોપ જમાવી હતી. તેની એક દિવાલ પર મોનાલિસાનો ફોટો લગાવેલો રહેતો અને બીજી દિવાલ પર જૈફ લિયોનાર્ડો દ વિન્ચીની છબી લટકતી હતી. તે લિયોનાર્ડોનો આશક હતો અને એટલે જ જીગર તેને લિયો કહેતો.
અશોકે જીગરનું નામ શેક્સપિયર પાડ્યું હતું. ભાઈબંધોની તેમની ટુકડીમાં સૌથી વધુ સુંદર અંગ્રેજી જીગરનું હતું. હાય શેક્સપિયર, અત્યારના પહોરમાં ક્યાંથી? અશોકે તેને બૂમ પાડીને આવકાર્યો. બસ આજે એમ જ થયું કે જાડિયાના હાથની ચા પીવી છે, તો લગાવને, આ કીટલો તૈયાર છે, કહીને અશોક ઉઠ્યો અને જીગર માટે એક કપ અને બેસવાનો મુંડો લઈ આવ્યો. ગોવિંદ નીચી પાટ જેવા તેના પલંગ પર બેઠો હતો, પલાઠી વાળીને. તેણે ચાદર પર સવારની રાજસ્થાન પત્રિકા પાથર્યું હતું. હલો ગોવિંદ, જીગરે મુંડા પર બેસતા કહ્યું. ગોવિંદને તેણે બોલાવવો પડ્યો તે એને પસંદ આવ્યું નહીં. મને થતું હતું કે તું આવીશ. ગોળ કાચના ચશ્માની હેઠળથી તેની ગોળ આંખો પર ઢળેલા પોપચા ઊંચા કરીને ગોવિંદે જીગર તરફ જોયું. રાત્રે તું પલળી ગયો હતો એટલે I mean મને તારી ચિંતા થઈ હતી, જીગરે કહ્યું. અચ્છા, સાંભળ્યું જાડિયા? ગોવિંદે અશોક તરફ જોઈને કહ્યું, આ શેક્સપિયરનો બચ્ચો મને શરદી થઈ ગઈ હશે કે નહીં તેની ચિંતામાં સવારના પહોરમાં આવ્યો છે. તેને એમ હશે કે કદાચ મને ન્યુમોનિયા થઈ ગયો હશે. It is enough Govind, તારી સાથે સંમત ન થતા આદમીને આમ ઉતારી પાડવાની જરૂર નથી. I tell you, I was worry worried about you. તને હું અત્યારે આવ્યો તે ન ગમ્યું હોય તો હું ચાલ્યો જાઉં છું, જીગરે રોષથી કહ્યું. My God જીગર, તું તો ખરેખર ગુસ્સે થઈ ગયો. વેલ, આઈ એમ સોરી, હું તો મજાક કરતો હતો. મારો કહેવાનો મતલબ એટલો જ હતો કે મારી તબિયતની ચિંતા કરીને સવારના પહોરમાં આવે એવું બને નહીં. અલ્યા ભાઈ, આ ચંડી ચા ઠંડી થઈ જાય છે. સવારના પહોરમાં આ હવાયેલા બિસ્કિટ પણ તમારે મને ખાવા દેવા નથી, અશોકે વચ્ચે પડીને કહ્યું. પણ જીગરે સાંભળ્યું નહીં. હરીશને ત્યાં ગયો હતો રાત્રે? હા. મને તે જે કહ્યું તે બધું જ તે હરીશને કહ્યું છે? વેલ, કહેવાનો હતો, પણ એઝ યુઝ્યુઅલ તેની સાથે તેની બે બહેનપણીઓ હતી અને એ ચીબાવલી મોડ્સ સાથે મગજ વિનાની વાતો કરવા મારે રોકાવું ન હતું. એ સારું થયું. શું સારું થયું? અશોક બોલી ઉઠ્યો. આ સોક્રેટિસ સાલો છે જ બાવો. બાકી આપણે તેની જગ્યાએ હોત તો ત્યાં રાત્રે રોકાઈ જાત. આપણને તો એ જૈનનો બચ્ચો પસંદ છે. ઉમર ખૈયામનો અવતાર છે કમબખ્ત. અલબત્ત રૂબાયત સિવાયનો. બાકી બંને બગલમાં બાઈઓ હોય અને સામે બિયર હોય, ખાઓ પીઓ અને મોજ કરો. સાચું કહું જીગર, ઘણીવાર આપણને તો આદમીની ઈર્ષા આવે છે. તું ગયે રવિવારે તેને ત્યાં આવ્યો હોત તો તને ખબર પડે. તેની બહેનની વર્ષગાંઠ હતી. યાર, શું ખૂબસૂરતીથી ફરતી હતી અને વાહ વાહ, ક્યાં રસ મલાઈથી યાર. સાચું કહું, જો આપણી પાસે પૈસા હોત ને તો. તું ચૂપ રહીશ લિયો, ગોવિંદે કહ્યું. તને કેટલી વાર કહ્યું છે કે વાનગીઓની વાત તારે મારા દેખતા કરવાની નહીં. તું તો સાલા એન્જિનિયરિંગનું ભણે છે કે રસોઈ કરતા શીખે છે? ઓ ખદડ, અશોક તેને કોઈ વખત ખદડ કહેતો. ખાખરાની ખિસકોલીને સાકરના સ્વાદની શી ખબર પડે? તને સાચું કહું છું જીગર, ચાર્વાક ફિલોસોફી જેવું દર્શન કોઈનું નથી. એરિસ્ટોટલથી માંડીને ઓઘડલાલ સુધી કોઈએ મૂળભૂત વાત સ્વીકારી જ નથી. ખાઓ, પીઓ, મોજ કરો. જિંદગી યાર સાવ ટૂંકી છે. આ ગોવિંદ ખદડને હું રોજ કહું છું કે તું વિચારવાનું છોડી દે ને ખાવા માંડ. રસમલાઈ અને બદામના શીરા જેટલી મજા સ્વર્ગમાં પણ નથી. તારી વાત કંઈક અંશે સાચી છે અશોક. અત્યારે હું એ જ કહેવા આવ્યો છું, કહીને જીગર અટક્યો. તેણે ચા ભરેલો પ્યાલો ઉઠાવ્યો, અશોક સામે જોયું અને એકાએક પૂછ્યું, લિયો, તું બિરેન ભટ્ટાચાર્યને મળ્યો છું? એટલે I mean તું ગોવિંદના દોસ્ત? અશોકે હાથમાં પકડેલું બિસ્કિટ ડીશમાં મૂક્યું અને ગોવિંદ તરફ જોયું. મેં તને કહ્યું તો હતું ને કે અશોક તેને ઓળખે છે. પછી તારે અશોકની ઉલટ તપાસ કરવાની કોઈ જરૂર નથી. હું તેની ઉલટ તપાસ કરતો નથી, કરવા માંગતો પણ નથી. મારી અને અશોકની વાતમાં તારે પડવાની જરૂર નથી. મને ઈચ્છા હશે તો હું એ બિરેનના બચ્ચાને પણ મળીશ અને મારે જે પૂછવું હશે તે પૂછીશ. એ તો પોલીસો પણ ઈચ્છે છે. સલા મર્સિનરીઝ, ગટનેલ, સ્પાઇનલેસ પ્યાદાઓ. લો એન્ડ ઓર્ડરના નામે બિરેન જેવા કેટલાયને ભટકવું પડે છે. આ વાતમાં પોલીસને ગાળ દેવાની જરૂર નથી, જીગર બોલ્યો. અરે, મારે ગાળ કોને દેવી અને ન દેવી તે મારી મુનસફીની વાત છે. તું સવારના પહોરમાં અશોકને આ પૂછવા આવ્યો છું? અશોક, આને કહી દે કે તું બિરેન ભટ્ટાચાર્યને ઓળખે છે અને ખબર હોય તો તેનું એડ્રેસ પણ આપી દે, એટલે આપણા મિત્ર તને મળી આવે, ગોવિંદે કહ્યું. ગોવિંદ, મેં તને કહ્યું ને કે મારે તારી સાથે વાત નથી કરવી. આપણી ચર્ચા ગઈકાલે પૂરી થઈ ગઈ. ઓકે ઓકે, અહીં બેસવા કરતાં મને ટોયલેટમાં જઈને બેસવાનું વધુ ફાવશે. ગોવિંદ ગુસ્સામાં ઊભો થયો. ઓ ભાઈ, આ ચાનો પ્યાલો મૂકતો જા, ટોયલેટમાં ચા પીવાની મજા નહીં આવે, અશોકે કહ્યું. ગોવિંદે હાથમાં પકડેલો પ્યાલો ટીપોય પર પછાડ્યો. છાપું વાળીને તેણે બગલમાં માર્યું અને ચાલ્યો ગયો. થોડી ક્ષણો સુધી જીગર અને અશોક ચૂપચાપ બેસી રહ્યા. એકાએક અશોક બોલ્યો, હું એને ઓળખું છું. કોને? બિરેનને? જીગરે પૂછ્યું. વેલ અશોક, તારે મને કોઈ વાત ન કરવી હોય તો મારે પૂછવું નથી. એવું નથી. નહીં નહીં, don't misunderstand. Shakespeare, તું તો મારો જીગર છે. વેલ, બિરેન નક્સલાઇટ છે, ઓ સેલનો મેમ્બર છે, વેઝ એન્ડ મીન્સ તેના હાથમાં છે, પણ એનું એડ્રેસ મને ખબર નથી. સાચે સાચ ખબર નથી. ગોવિંદ જાણતો હોય તો તેણે મને આપ્યું નથી. ઓકે, નેવર માઇન્ડ લિયો. તને ખબર છે કાલે રાત્રે શું થયું હતું તે? એ તારે ત્યાં આવ્યો હતો ને? યસ. તેણે શું કહ્યું હતું તે તને ખબર છે? એક્ઝેક્ટલી શું કહ્યું તે હું કંઈ નહીં કહું, પણ અનુમાન કરી શકું છું. તેણે રાજસ્થાનમાંથી દસ લાખ રૂપિયા ભેગા કરી આપવાનું બિરેનને વચન આપ્યું છે. તેની વાત કરી હશે? હા.
વેલ, તેણે અહીં જ આ કમરામાં બેસીને જ બિરેનને પ્રોમિસ આપ્યું હતું. અશોક જાડિયાએ તદ્દન બાળકની નિખાલસતાથી કહ્યું. અરે પણ તે શું કરવા માંગે છે તે તને ખબર છે? કોણ? ગોવિંદ ભટ્ટાચાર્ય કે બિરેન? બંને. વેલ, ગોવિંદની ખબર નથી, પણ ભટ્ટાચાર્ય શું કરવા માંગે છે તે ખબર છે, કારણ કે બે દિવસ પહેલાં જ આખી રાત એ બંને ચર્ચા કરી હતી. એ ભટ્ટાચાર્યનો બચ્ચો રાત્રે દસ વાગે આવ્યો હતો અને જાણે દુકાળમાંથી આવ્યો હોય એમ તે ઘરમાં હતું એટલું ચપાટી ગયો. સાલો છે પાતળો, પણ તેનું પેટ હાથી જેવું છે. અશોક, અત્યારે હું તારા કે બિરેનના પેટની ચર્ચા કરવા આવ્યો નથી. ગોવિંદ ટોયલેટમાંથી બહાર આવે તે પહેલાં મારે તને થોડીક તાકીદ કરવાની છે. અશોક, તું ગોવિંદ સાથે રહે છે, વર્ષોથી તમે દોસ્તો છો. હું ગોવિંદને ચાહું છું. I simply love that bastard. Ashok, he must be checked. From what? From disaster, from the crisis. એ પોતાની જાતને રેશનલ સમજે છે, પણ એક રેશનલ આદમી નથી. તેની રગે રગમાં સંવેગ છે, તેના એક એક રક્તકણમાં આક્રોશ છે. એ સ્વપ્નશીલ આદમી છે. સ્વપ્નશીલ આદમીના સ્વપ્ન જોઈ શકે છે. સ્વપ્ન સાકાર કરવા એ નોખી વાત છે. એ સારો કવિ બની શકે, પણ ક્રાંતિકારી નહીં. ગોવિંદ પણ એ વાત સ્વીકારે છે. એ પણ એમ જ કહે છે. એ જ તો કહેતો હતો કે જીગર આમાં સામેલ થવો જોઈએ. તેને ઠંડા કલેજાના આદમીઓ જોઈએ છે. અશોકે કહ્યું. સામેલ થવો જોઈએ એટલે? જીગરે પૂછ્યું. શેમાં સામેલ થવો જોઈએ? બિરેનની પ્રપોઝલમાં. બિરેન પણ એ જ કહેતો હતો. અશોકે કહ્યું. કઈ પ્રપોઝલમાં? એક્શન સ્કોડમાં. પણ બિરેન મને ક્યાં ઓળખે છે? ગોવિંદે તારી પૂરી ઓળખ બિરેનને આપી છે. એણે તને જોયો પણ છે. તેણે તરત જ કહ્યું, Jigar will be most suitable, right choice for his action group. Ashok, મને સમજાતું નથી કે તું શું વાત કરે છે. વેલ, ગોવિંદ અને બિરેન છેલ્લા કેટલાક સમયથી પ્લાનિંગ કરી રહ્યા છે. તને બધું ગોવિંદ સમજાવી શકશે. હું તો માત્ર એટલું જાણું છું કે એક મોટું કોપર્સ અને નિશ્ચિત ઓર્ગેનાઇઝેશન બનાવવાનું કામ ચાલે છે. બિહાર, બંગાળ અને આંધ્રમાં એ કામ થઈ રહ્યું છે. વેસ્ટર્ન ઇન્ડિયામાં એ કામ ચાલુ કરવાનું છે. રાજસ્થાન, જયપુર, જોધપુર, ઉદયપુર, સવાઈ માધોપુરમાં એક્ટિવ સેલ્સ ઊભું કરવાનું કામ ગોવિંદે કરવાનું છે અને ફેડરેશન માટે દસ લાખ રૂપિયા એકઠા કરવાના છે. આમાં મને સામેલ કરવાનો હતો તો પછી બિરેનનો બચ્ચો મને મળવા કેમ ના આવ્યો? એ પાર્ટી લાઇનની વિરુદ્ધ છે. દરેક વિસ્તારમાં એક જ આદમી સાથે કોમ્યુનિકેટ કરવાનો સિદ્ધાંત ફેડરલ સમિતિએ સ્વીકાર્યો છે. અશોકે કહ્યું. My foot, who the hell they mean? Federal સમિતિ એટલે કોણે નિમી આ સમિતિ? Who are they? અને તો પછી એ બિરેનના બચ્ચાને તારી સાથે વાત શા માટે કરી? જીગરે પૂછ્યું.
તો કોણ એનો બાપ તને ઉદયપુરમાં રાખવાનો હતો? મારા ઘરમાં રહેવું હોય તો મારી ઓળખાણ તો કરાવવી જ પડે ને. વેલ, ગોવિંદ કેટલા વખતથી આ બિરેનના બચ્ચાને ઓળખે છે? જીગરે પૂછ્યું. લગભગ બે અઢી વર્ષથી. જયપુરમાં જયપ્રકાશજીએ બોલાવેલી મિટિંગમાં એ બંને ભેગા થયા હતા. બંને મેડિસિનના વિદ્યાર્થી હતા એટલે સ્વાભાવિક જ પીછાણ થઈ હતી. પછી તો દોસ્તી થઈ હતી. પત્રો આવવાના શરૂ થયા હતા. ક્યારેક લીફલેટ્સની થપ્પી આવતી. અહીં ઉદયપુરમાં સ્ટુડન્ટ સ્ટ્રાઇક થઈ, મ્યુનિસિપલ બરોમાં અને ખાણ કામદારોમાં ડખો ઊભો થયો ત્યારે બિરેન પૈસા લઈને આવ્યો હતો. કેમ, પેલી પત્રિકાઓ તો તું છપાવીને નહોતો લાવ્યો? પણ ગોવિંદ તો કહેતો હતો કે તેના બિલો ફાળામાંથી આપ્યા હતા. શુધૂડ સાલા, ફંડ ફાળામાંથી કઈ ક્રાંતિ થવાની હતી? You require funds, funds to burn, my dear. આ કંઈ શેક્સપિયર સોસાયટીનું નાટક કરવાનું નથી કે માંગી તાગીને પૈસા લઈ આવો. અને આ નાની સૂની વાત નથી. દેશના રાજ્યતંત્ર માટે પર્યાય શોધવાની જરૂર છે. અને ગોવિંદ અને બિરેન કહે છે કે આ પર્યાય નક્સલ બારીમાંથી ઉઠેલા જોદ્ધાઓ છે. જે લોકો પોતે એકમત નથી, જેમની પાસે કોઈ ચોક્કસ કાર્યક્રમ નથી, તે લોકો દેશનું ભાવિ ઘડી શકવાના છે. Ashok, I tell you, it is futile. It is like groping in the darkness. એ કહેવા જ હું અત્યારે આવ્યો છું. No more Birens or Naxalite in this house. Ashok, આ બિરેનનો બચ્ચો ફરી અહીં વાર અહીં આવે ને તો એને કાઢી મૂકજે અને ન જાય તો પોલીસને ફોન કરજે, સમજો? જીગર, તું આવું બોલે છે? વેલ, મને એમ હતું કે બિરેન જેવા આદમીને તું બિરદાવીશ, પણ તેને બદલે જીગર પરોત જેવો આદમી એ સીસીની માફક વાત કરે છે. Are you scared? Are you frightened? એટલે લિયો, તું પણ આ પાગલોની જમાતમાં ભળેલો છું? ભળ્યો ન હતો, પણ હવે ભળ્યો છું. આપણને તો યાર ટાર્ગેટ જોઈએ. ખાલી બકવાસ કરવો, પોલિટિકલ રિગમ રોલમાં આપણને રસ નથી. બુદ્ધિ કસાય તેવું કામ કરવાનું આપણને ગમે છે, અશોકે જવાબ આપ્યો. એટલે ટાર્ગેટ એટલે કયું ટાર્ગેટ? આ દસ લાખ રૂપિયા એકઠા કરવાનું. એટલે તું પણ તેમાં સંમત છું? જીગરે પ્રશ્ન કર્યો. Why not? Don't you think it is fascinating? આપણી પાસે આઠ આના પણ ન હોય અને આપણે આઠ જ મહિનામાં દસ લાખ રૂપિયા આપવાનું વચન આપીએ તે મજાની વાત નથી? Is it not a challenge? અને તું ચેલેન્જ ગણે છે? તે બુદ્ધિનું દેવાળું કાઢ્યું છે અશોક. આને હું ચેલેન્જ કરતાં પણ કંઈક વધુ સમજુ છું. એ ફરજ છે, આપણી ભીતરનું સાતત્ય છે. તું જ કહે, આ ભ્રષ્ટ સમાજને, આ રૂશ્વતખોર રાજકારણને, આ સો કોલ્ડ ડેમોક્રેસી, ઘેટાના ટોળાઓ જેવા આ દેશ અબુધ મતદારોને, પોલીસ દમનને, દાણચોરોને, સત્તાપટ્ટુ અને લોલુપ નેતાઓ અને કાળા બજારીઓને તું ધિક્કારતો નથી? તું જ કહેતો હતો ને કે આ દેશમાં ઇમ્પોર્ટન્સીનો વાવર ફેલાયો છે. જયપ્રકાશજીએ જ્યારે કહ્યું કે સૈન્યને પણ વિરોધ કરવાની મનસ્થિતિ કેળવી કેળવવી જોઈએ, ત્યારે તે જ નહોતું કહ્યું કે we deserve to be ruled by dictator?
સ્વ અસ્તિત્વ માટે દેશભરમાં બંદૂકો ખભે ભરાવી ફરતા ઇઝરાયેલીઓને તું બિરદાવતો ન હતો? માઓએ કરેલા ઉન્મૂલનને તું આવકારતો નથી? ચે ગુએરાને તું આશક ન હતો? ટોટલ રિવોલ્યુશન અને અન ટુ the last વિશે જયપુરમાં તે ભાષણ આપ્યું ન હતું? બેલેટથી જો પ્રશ્નો હલ કરવાનો પ્રયોગ જો નિષ્ફળ નીવડ્યો હોત તો બુલેટને અજમાવી જોઈએ. પવિત્ર થવું હોય તો અગ્નિના તાપને સહેવો પડે, વરસાદ પહેલાં ઘામ સહેવો જોઈએ અને વાવણી પહેલાં ખેતરમાં ઉગેલું ઘાસ સાફ કરવું જોઈએ તેવું તું બોલ્યો નથી? તેથી શું અશોક, બોલવાનો મારો અધિકાર છે, જીગરે કહ્યું. તારે કેવળ અધિકાર જ જોઈએ છે, તેને આનુષંગિક કોઈ ફરજ નહીં. બોલો તેવું ચાલો એ સૂત્ર ખોટું? તું જ કહેતો હતો ને કે આર્મચેર મોનોલોગ બંધ થવા જોઈએ. We must get up, get up and instead of polemics. બિરેને કરી રહ્યો છે, ગોવિંદે કરવા માંગે છે. I believe in them, so I join them. તારું બ્રેઇન વોશ થઈ ગયું છે લિયો, જીગરે નિશ્વાસ નાખ્યો. તમે લોકો ધીમે ધીમે ક્રિમિનાલિટીને થાબે થવા લાગો છો, જીગરે કહ્યું. મારે ચર્ચા નથી કરવી. ભગતસિંહને તું ક્રિમિનલ ગણે છે? સુભાષચંદ્રને તું ગુનેગાર ગણે છે? જયપ્રકાશને દેશદ્રોહી ગણે છે? અશોકે પૂછ્યું. તારો તર્ક બેઝિક પ્રિમાઇસીસ સાથે સુસંગત નથી. ગોવિંદ કે બિરેન જે માનતા હોય તે માટે બીજા રસ્તાની ખોજ ખોજ કરવી રહી. આઝાદી ભગતસિંહ કે સુભાષચંદ્રના કાર્યક્રમથી નહીં, ગાંધીના કાર્યક્રમથી મળી છે. સમજો? સાધ્ય અને સાધન બંનેને સાર્થકતા ત્યારે જ થાય જ્યારે તેના તેમાં માનવ મૂલ્ય હોય. Don't rubbish talk, Jigar. આપણે માણસો સામે લડવાનું નથી. આપણે કાચંડા જેવા જાડી ચામડીના નિષ્ઠુર રાજકારણીઓ, સંઘરાખોરો, કાળા બજારીઓ, શોષણખોરો સામે લડવાનું છે. હિટલરની સામે શસ્ત્રો ઉઠાવવાની હાકલ અહિંસાથી ધબકતા ખુદ ગાંધીએ કરી ન હતી. ઝાડને ઉખાડવા કોદાળી અને કુહાડી જોઈએ, દાંત ખોતરવાની સળીઓ નહીં. આપણે કયા દુશ્મનો સામે લડવાનું છે તે ખ્યાલ રાખીને શસ્ત્ર પસંદ કરવું રહ્યું. સાધ્યના અનુલક્ષમાં સાધન હોય, સાધનાના અનુલક્ષમાં સાધ્ય નહીં. અશોક બોલતો હતો. જીગર અસ્વસ્થતાથી સાંભળતો હતો. ત્યારે ગોવિંદ તેમની પાછળ આવીને ઊભો હતો.